તો એનો પછી કામ કર્યા પછી ઘડીક લાંબુ થવું થઈ જવાય ને એમ.
Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે. તો આજ તો જો Video ચાલુ થાય છે આપણે દોઢ વાગે, કેમ કે કાલે બે વાગી ગયા હતા સુવા સુવામાં અને આજે સન્ડે છે તો ઉઠવામાં મોડું થઈ ગયું.
સેટરડે.
સેટરડે છે?
હા,
હાજી ના, સેટરડે વારે ભૂલાઈ ગયા છે ગરબામાં.
આ ગરબામાં તો હવે વારે ભૂલાઈ જાય છે.
સેટરડે, કાલે સન્ડે હતું.
નાના છોકરા ઘરે હોય ને એટલે એમ થાય સેટરડે છે. કૃષ્ણાબેન આજ જો માતાજી અત્યારથી ગરબા માટે તૈયાર થઈ રહ્યા છે.
માતાજી બની
આજ કૃષ્ણાબેન નો પેલો નોરતો આજથી ચાલુ થાય છે.
આજથી બાર ચાલુ થઈ છે.
એ રજા હોય એ પ્રમાણે થાય ને કા કરી લે.
એવું છે. તમે બધા થોડી વાર બેસો. આપણે આજે હિરલબેને બાજુમાં શું કહેવાય કે ગોવણીયું કરેલી છે, તો છોકરાઓને બધા જમવા ગયા છે હિરલબેનની ઘરે, તો આપણે ત્યાં જઈએ અને જોઈએ અને ગોવણીઓના દર્શન કરાવીએ, એવું છે. ગયા છે એ ખબર નથી પડતી મારે હાળી.
ઘરધણી પેલા હોય ને ગોવણીયું હારે,
ગોવણીઓ ના તો ઘર ધણી જમવા બેહી ગયા છે. લે
નકર પછી એમ થાય કે ઘરધણી બેઠા નથી.
ભાવે છે પૂરી ખાવા માંડ
ગોવણીઓ ઠીક, આ ગોવણા ને યાર યાર લાગે છે.
પૂરી બંધ કરી દેજે.
ગોણા પણ પાંચ છે, પણ પાસે હરખા છે, એક એક જાતો થાય એવા.
હે,
એટલે તમને બોલાવવા પડ્યા.
ગોણે પાંચ છે, નહીં?
હે, ગોવડા પાસે, ગોવડી પાસે.
ગોણે પાંચ છે.
ગોવણીઓ પાંચ છે ને ગોવણાય તો નીઝ મંત્ર રિવાંશ એનું વર્ણી.
ગણી
ઓ ભાઈ, ખાય છે.
જીવા તાર હાલશે.
જો પેલા એવું હતું કે પેલા હતી ને તે બનાના આપતા કે બંગડી શણગાર કે એવું આપતા. હવે અહીંયા અમારે ક્યાં લેવા જવું, એટલે હિરલબેન છે ને બધાને ટોફી આપે છે.
ટ્રોફી.
તારામાં કેટલા ભાગ, અલા માનસી કેટલા ભાગ પડશે ભાભી?
શું છે, ટોફી નથી તો આ ટોફી જ છે.
છે એમાં વોલનટ વાળું છે, વોલનટ નહીં, નટ છે એમાં.
મને કરી હતો ગોવણી.
લે,
એ નાના છોકરામાં જ તો આવી અત્યારે.
ગોવણી એટલે એમ જ થાય ને.
હા,
અનમેરિડ બધા એ જ છે.
જોતી છે ને ભાઈને આપવાની આપ. ઓકે,
હવે મંગળવાર માર ઘરે હો માસી,
લે યમુના,
ચાર થી છ
લઈ લીધો.
પરફેક્ટ ટાઈમ છે, પછી બધા મંદિરે જવાનું છે એટલે
પરફેક્ટ ટાઈમ જ આપી દીધો. હે,
તારા તારા આવવું હોય તો આવજે લંડન થી.
મંગળવારે
જીવડી કાઢી ગઈ.
હવે ના આવે ને કંટાળી જાય.
એ પણ આવી તો અહીંયા રાસ લેવા ન આવી, સૂતી રહી.
એ નો આવે બાપા,
પછી આજ પાછી
હું નવ વાગે હુઈ ગઈ, બોલો.
લાગે ઠાક લાગતો હોય ને એને ખબર હોય એવું છે.
થાક લાગ્યો મને જ કાલ ખુદ મેં નહોતું બનાવ્યું.
પણ કાલ સવારના પાંચ વાગ્યાથી સાંજના સાડા આઠ.
અરે રે રે રે,
અને ટ્રાવેલિંગમાં પછી તમારે લંડનમાં વધારે.
આપશે ને.
આપણે વધારે છે, એ લોકોને ઈઝી ટ્રાવેલિંગ, તરત બસ મળે, ટ્રાન્સપોર્ટેશન એને બહુ ઈઝી.
ટ્રાન્સપોર્ટેશન
પણ હમણાં કઈક ઓલું હતું ને હડતાલ પતી ગયું.
સ્ટ્રાઇક હતી, એ તો પતી ગયું ને.
એ તો બહુ હેરાન કરે છે.
હા, એમ તો કહો તેમાં દે.
હવે આટલી બધી પૂરી ને ખીર ને વધુ ઈ
પાંચ ઘરના ગોળા નહીં.
પાંચ ઘરના કાંઈ
નહીં, પાંચ ક્યાં વધ્યા? હિરલબેને ખાઈ લીધું.
મેં ખાઈ લીધું.
ચાર વધ્યા હવે.
ચાર વાગ્યા. બાજુમાં નહીં દઈ થાળી?
બાજુમાં નો દો, ખાધા પછી દેવાનો, પેલા દેવાનો હોય, દેવી હોય ને તો પેલા દેવાનું હોય કે નહીં માસી?
લે લે લે, એવો રૂલ્સ, હા, એવો રૂલ્સ ના હોય.
એમ જ હોય.
આપણે ઇન્ડિયા કેમ કરે, મહેમાન જમી લે પછી જ આપે.
ના રે ના, પેલા આપે એ વાત ખોટી હો માસી. પેલા જ દેવાનું હોય, ઠરેલું ને વધેલ ઘટેલ બાજુવાળાને દેવાનું.
આ વધારે ઘટેલ જ રાઈ જ્યુસ છે.
ના ના, thank you. અમારા ઘરના ચાર સદસ્ય ત્યાં જમી ગયા. હિરલબેન
ઉભા રહો, મારો કોરો છે ઓલો લેતી આવું.
હિરલબેન ની ઘરે થાય તો બાય હું દુએટ ઉપર કવર ચડાઈ નાખ્યું, ગોદડું સીવી નાખ્યું.
ગોદડું સીવી નાખ્યું, મોટું જબરું.
હા, તો ઈ
હું પણ ભેગું થઈ જતું હતું. કૃષ્ણા કે શારે કરો કરી દો, ગોદડાને કાની ભીડવી ને જો આમ પણ જા ગોદડાને કાની કરવી ને એમ શારે કર ભીડ દીધું, એટલે હવે ભેગું થવા પણ નહીં.
એ દુએટ એવું જ થાય, અમુક જે એવી દુએટ આવે ને. હા, સરસ.
ઓલું તે કે ઓઢવી ને ત્યાં બધું વશ
અને એની અહીં સડા નથી પહેરતી ને, આવડા મોટા મોટા તમે ટાંકા લીધા ને માર જેવાને પાછ જોઈ દોરા સડામાં ભરાય, સાંકડા પહેરતા હોય.
તે કે મને મોટા મોટા ટેભા લઈ દો, પછી મારે ધોવું હોય ને તો એ ઉપરથી ઓલું કાઢી નાખે.
પછી એને કે બીજી વાર પાછી ન્યા મોકલી તાર હાવ પાસે એમ.
હા, જો કેવું સરસ પણ થઈ ગયું મસ્તીનું. ભેગું ન થાય ઓલો તો થાય.
અસલ હો, અસલ. કૃષ્ણા ઓલું ખેરતા ને બહારથી ઝણઝણીયો
હું જાઉં છું મારે જરા બોલો, તમે તમારું કરો આ હંક્યા રાખ
લખાવ. આપણે જો ડિમ્પલ ના વાળ ઓલા કરવી છે.
પાર્લરમાં.
હમ.
પાર્લર ખુલી ગયું છે હવે. આ શું કહેવાય કે આજ તો બધા
ગરબા આજને કાલ બે દી ગરબાની ધબધબાટી બોલાવે છે ને.
અરે રમી જ નાખવાના છે.
કાલ તો બોલી ગઈ.
ગુજરી જાય ભલે ગુજરી જાય.
ઓલા કેતા નથી કે ઓલા Gujarati છે ને જેટલા આમ નો ઘૂમે ને એટલા ગરબામાં ઘૂમી લે.
ગામને ઘુમાવે ગરબામાં તો
તમે કાચમાં જો ને તમે પાથી પડતા હો જાઓ, એ મારથી હરખી નહીં પડે. આ બધા કસ્ટમર ના પાંચ પાંચ પાઉન્ડ લઈ લેવા હો કૃષ્ણ.
લેવાના જ છે.
ડિમ્પલ પછી જો ભૂમિ આવી ગઈ છે,
બેહી જાય. આ તો હાવ નકામી કારણ વગરની બોલો.
જોવા આવી હતી ને બેહી ગઈ કા.
હા, લાલે કૃષ્ણ મન કર દે લે. આ કૃષ્ણ ને તો ઓઘો છે.
નિરાતે
આમને આપણે પાર્લર વાળી બે એમનું રખડવી સેવી
આરામ કરવા આવી હતી અહીંયા.
મારું આવશે તો
કૃષ્ણ ઓઘો છે.
તો ભલે ને મમ્મી રાંધવાનું ચાલુ કરી દીધું છે, એમાં હું ખાવાનું લઈને આવ્યા.
ભાખરી.
ઢોકળી ઢોકળી
ખાવાનું કઈ ઢોકળી ને ઓલા કરવા.
ઢોકળી બટકા કરવા.
હું ભીંડો કાપીને આવીશ, મેં કીધું નિરાતે જઈને રસોઈ બનાવીશ.
દાળ ઢોકળી કરવાની
ઢોકળી ફોડવી નાખવાની મમ્મી ઢોકળી.
બા કરે છે ને એટલે તમને કરી દેવી, નકર અમને કઈ ના હું કે નણંદ ભોજાઈ ફ્રી ન હોય કા કૃષ્ણા.
એટલે તમે તમારા પાસે બેહી ગયા, ફ્રી છો એટલે.
ગોળ રોટલી.
આવી ગયા છે બધા છોકરા. હિરણ આંટી, માથું થઈ ગયું.
હા, લીલા આમાં કેમ ગયા સકડા ખવાઈ ગયા.
હા, હેર સ્ટાઈલ પૂરી થઈ ગઈ.
અમે બે ખાઈ લીધા.
કેવી આવે છે એમ કે તો ચોકલેટ?
બહુ સારું છે.
હે, ચોકલેટ કેવી આવે એમ કે તો? ઓકે.
હાલો હિરલબેન ની કમ્પ્લીટ.
દે હીરો આંટી ચાખો ને ભાઈ.
નહીં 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 નહીં, thank you thank you, ના ના ના.
નહીં, રેવા દે.
મને
શરદી છે ને કે ખાઈને જાવું ઘડી ખાઈને નહીં બાપા.
હા, તાર મમ્મીને પેલા ખાઈ લેવા દે.
મને ટેસ્ટ લેવા દે ને પેલા.
મસ્ત છે વોલનટ એની અંદર.
હાલ જા વિરલબેન, તમારું કમ્પ્લીટ.
આવી ચોકલેટ હોય પેક કરો ને.
લાય આવતી ઓલ દવા.
જાતો તો કેટલું બધું શૂટિંગ ઉતારે ત્યાં. અમે કાલ તમને જ બા યાદ કરતા હતા.
નિર્વાત પછી
મારા પાર્લરનું કામ ઉપડી ગયું છે.
હું ક્યાં નહીં કહું છું, એને તે છોડી ગયો પણ ના પડે.
નો છોડાય.
હા, હું કેમ ભાઈ?
હા, ખાશું.
પાર્લર સાઈડમાં કરવાનું કરવું હોય તમ તારે.
નહીં હો ભાઈ, આ તો આવું દૂધ દહીંમાં હાલી જાય છે ને. હવે લે તું હવે હાથે ખાલી આ મિરલની જેમ તને એને ચોટલીઓ ગૂંથી દે.
એટલે આમ પાછળ ફરી
બે પેશન્ટ થઈ ગયા.
હાલે, જે કલર જોતી હોય ને ઈ ગ- ગ- ઓલું કર લે.
આ કલર કરે ને, આ કલર છે એટલે આ છે.
મારી પાસે રેડ હાડી નથી ને સણિયા સોળી નથી, હું ઈ જ જોઉં છું, કઈ છે નહીં પાછું.
હું હું તને કરી દે હો ને તું.
હું એ વિચાર કરું છું. પાર્લરનું કામ પૂરું થઈ ગયું ને હવે જમણવાર ચાલુ થઈ ગયું છે. આમ જો તૈયાર થઈને બેન તો હોઈ ગયા છે.
પછી ઉઠાડ્યું સવારે.
કેટલાની હેરસ્ટાઈલ કરી હિરલબેનની, હંસીની, કૃષ્ણાની, રીવાની. રીવા તારે જ બધા.
ચાલો છોટલો ઉલાડ્યો આમ કરી.
દાળ ઢોકળી બનાવી નાખી છે એમને.
હાલો, દાળ ઢોકળી ખાઈ.
ખાઈ લો ખાઈ લો, આગળ આશીષ આવે એટલે બેહવી.
અરે તું બેસ ને તમ તારે, હજી આશીષ ને વાર છે ત્યાં, તમારે પછી ત્યાર ખાતું થવાય.
નેકમાં ટેટુ લઈ દે.
અત્યાર સુધી મેં બધાને રેડી કર્યા તો હું થોડોક બધાને કહું ને મને આ કર- આવું કરવાનું જો આવું.
લાવો કર દો.
દેખાડો. ઓકે.
મોટું કરે થોડું.
હિરલ આંટી ટ્રાયલ આપે છે.
એ દાંત તો ક્યાં, દાંત હું કાઢો?
એમ ન કરાય માતાજી, પેલા ચાર લીટા પાડી દેવાય પછી હરખા ઓલા કરાય.
એ થઈ જાય તો ઉપાધિ નો.
એન્ડ રિઝલ્ટ જોવી.
અને કેને માર દે.
મારી પાણીની બોટલ.
મોઢું બંધ હોય.
પાણી પીવું છે?
ગરબા લઈને આ તૂટી જવાના છે કા. ફાઇનલી જો બધા રેડી થઈ ગયા છે. હાલો મમ્મી.
હા, જાઓ તમે જઈ આવો.
ગરબા રમવા માટે.
કૃષ્ણા લંડનમાં પહેલી વાર ગરબા રમવા આવે છે કા?
ચાલો મંત્ર, બાય, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવો છે તો વાંધો નહીં. હાલો એને.
સામેથી ના પાડી દીધી.
હાલો નિર્મા, તારે આવું?
સોકલી ક્યાં ગઈ?
રીવા બાય.
આવી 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 એલા આવી.
સાક્ષાત પ્રગટ થઈ ગઈ.
બાય રીવા.
બાય.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એને તમને કોઈ નહીં.
હાલો, one two three four five six seven eight nine. ફરો.
આપણા કલાક નો યાદ રહી તો કાંઈ નહીં.
ક્યારના બધા ઘરે એમ તો કેસ કા ચમકે છે. ફાઇનલી હર્ષદભાઈની સાથે આપણે લોકો રાજેન્દ્ર પાલાની સાથે આપણે ગરબા રમવા જઈ રહ્યા છીએ. રાજેન્દ્ર પાલા મારા બહુ ફેવરિટ છે. એ પેલા પ્લેટેનિયમમાં હતા, તો અમે કાલે પ્લેટેનિયમમાં ગયા, અમને ખબર જ હતી જો કે ત્યાં નથી, પણ આજે કેવું નામ છે? એથેમ અથેનામાં અથેનામાં રાજેન્દ્ર પાલા છે ગાયક, તો એની જોડે આજે અમે ગરબા રમવાના છીએ.
અથેના.
અને અમારી સાથે છે માનસી, કૃષ્ણ અને નિર્વા. હર્ષદભાઈ તો ખરા આપણા ગાઈડ. તો મળીએ હવે આપણે અથેનામાં જઈને. ચેતનાબેનની ગાડી ચાલી.
બમ બમ બમ. ચેતના બેન ચાલે છમ છમ છમ.
ચેતનાબેન તો ચાલે ક્યાં આગળ કુદાકા જ મારશે.
ઝાયલા નહીં જલાય હો.
ઝાલા નહીં જલાય, પછી ઘરે આવીને ભલે ને સોફે ઉઠાડવામાં પ્રોબ્લેમ થતો હોય એવું છે. આવો તો બધા રાજેન્દ્ર પાલાને સંગ ગરબા રમવા એથેનામાં.
ચાલો ત્યારે ઝૂમ ઝૂમ
ઝૂમ ઝૂમ ઝૂમ માડી ઝાલર તારા વાગે છે.
દયાની એક્શન.
ફાઇનલી બધા પહોંચી ગયા છે ગરબા માટે. રેડી?
રેડી.
આજ તો હવે તુષારભાઈ આવી ગયા છે. તુષારભાઈ,
કેમ મજા મજા?
તમારે કેમ છે આજ ગરબા રમવા?
અરે અરે અરે, એની તો વાત.
ભાઈ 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 ભાઈ, એવું છે. આજ કૃષ્ણ, તુષાર ને નવા નવા આવી ગયા છે બધા.
આ સિંગર
એ, એ, પાસ આવી ગયો છે આપણી પાસે.
આ સિંગર તમારા ફેવરિટ છે?
હા, ચલો રેડી ગાઈસ?
રેડી.
આ તો કેટલા ફોર્મમાં ચાર ચાર પાંચ લઈને રખડે છે.
ટિકિટ ના વહીવટ કરતા.
અમારું ગ્રુપ ચડી ગયું છે સાદા રાસમાં. જો આ બધાય. આ જો હજી એક રાઉન્ડ બચ્યો નથી ત્યાં ડબ્બો ખોલીને બેસી ગઈ છે. હજી રાઉન્ડ ચાલુ છે. હું ના આ ડબ્બો ખોલ્યો તો ના ના કરે છે. પકડાઈ ગઈ ચાલુ ક્લાસે, પણ હજી એક રાઉન્ડ જ બચ્યો.
આ યુકે નું સૌથી મોટું તકલીફ એટલે પાર્કિંગ. હું કેવું તુષારભાઈ?
મોટા મોટી તકલીફ.
ગરબા રમતા રમતા અમારે જો ગરબામાંથી બહાર આવીને પાછો ગાડી ચેન્જ કરવી પડી, કેમ કે અમે જ્યાં પાર્ક કર્યું હતું ત્યાં ત્રણ કલાક જ પાર્કિંગ હતું. બધા જો બિચારા ગાડી ફેરવવા આવી ગયા છે. હવે અમે સેફ ઝોનમાં પાર્ક કરી દીધું છે, તો જ્યાં સુધી ગરબા રમીએ ત્યાં સુધી I hope કઈ પ્રોબ્લેમ નહીં આવે. નહીં આવે ને તુષારભાઈ ટિકિટ બિકિટ?
સિંગલ લાઈન છે એટલે નો આવે.
તો વાંધા નહીં.
સિંગલ લાઈનમાં તો ટાઈમિંગ હોય, આઠ વાગ્યાથી સાડા છ સુધી તમે નો પાર્કિંગ કરી શકો, બાકીના ટાઈમમાં કરી શકો.
હા હા, એ
સાડા છ પછી તમે પાર્ક કરી શકો.
તો તો વાંધો છે, વાંધો નહીં એમ, સોરી.
અહીંયા ટાઈમિંગ ઉપર જ ચાલે.
હાલો પાછા આપણે ઇથેનાવા પહોંચી જઈએ.
સીધે સીધા અહીંથી નીકળીએ. સામે નો એન્ટ્રી છે, તો આપણે નો એન્ટ્રીમાં આપણને એન્ટ્રી ચાલતા ચાલતા મળશે.
હા હા, ચાલવા વાળાને બધી એન્ટ્રી એમ.
હા, તો ચાલો હવે પાછા જઈએ રીજોઈન ગરબા.
ગરબે ઘૂમવા.
હા, રીજોઈન ફરીથી પાછા.
શીરો બદામ પૂરી ઘીમાં તળેલી, બાસુંદી લાપસી ને લાડુ જલેબી, કાજુની કતરી રૂપાળી અંબેમાં જમવા પધારજો.
નીચે પીરસી મેં તારી થાળી અંબે માં જમવા પધારજો.
ભોજન ભાવતાને યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
या देवी सर्वभूतेषु વાણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
બ્રહ્મા ગણપતિ ગાય હર માય હર મા.
બોલો ખોડિયાર માત કી જય, બોલો નવદુર્ગા માત કી જય, બોલો મહાલક્ષ્મી માત કી જય, બોલો સંતોષી માત કી જય, બોલીએ ચાચરના ચોકની જય, બોલો ગબ્બરના ગોખની જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
Bracelet, please bring it in because someone's missing a very important item. I've got one quick question before I leave. Is anybody in this crowd single? If anyone's single, put their hands up. If your brother or your friend or your son is, you're single? He's single. What's his name? Suraj. Suraj Really? I thought you were twenty-five. Suraj over here. Suraj, what do you do for a living? Oh, anyway, quickly. Please be careful. Health and safety. We've got a lot of people in here. Upstairs, you've got chance up there to do your beautiful dance moves, your dandiyas if you want to do more Garba, you can do it.
દર્શકભાઈ કે હાવ હાશી વાત છે, દોઢ વાગી ગયો ને બાત નથી નીકળ્યું, બધું ઠોઠ જેવ્યું.
અરે મજા આવી ગઈ, મને તો તાન ચડતું હતું બહુ. આ હિરલ ખેંચીને લઈને વહી આવી છેલ્લે છેલ્લે
હા, શું કે ભૂમિ
એને તાન નો કહેવાય, એને માતાજી એવા કહેવાય.
લાસ્ટ.
ભૂમિ ને નિર્વાને તો હજી નહોતા કે નીરુ
મને તો બહુ મજા આવતી હતી.
સામે બતાવી દો દોઢ વાગે.
હિરલ ખેંચીને લઈને વહી આવી મને લાસ્ટમાં તો.
હાસીન જો એક ને અઠેવી થઈ ગઈ, દેખાય
રાજેન્દ્ર પાલા એમ કેતો ઘર ભેગા થાવ એમ, હું થાય કે જાય છે.
ના, એને જય માતાજી કીધું તઈ ઘરે જાવ ઘરે
આ શું આ
હે
જાવ.
અત્યારે કે આયા સિગ્નલ છે કે આઈસે વ્યા જાય કે, અને આઠ વાગે એ રોડ ટપાડતો હતો વગર સિગ્નલે, વગર સિગ્નલે રોડ
દોઢ વાગે દોઢ
ગુડ,
ટપાડતો હતો.
વાગે સિગ્નલ બતાવે એમ.
એમ જ શોર્ટકટ નહીં તુષારભાઈ?
એને આવવાનું હતું ને ત્યારે ઉતાવળ હતી, જવાનું તમને કાંઈ વાંધો નથી એટલે.
એને સવારમાં જવાનું જોબ ઉપર.
હે My God.
કાતું છે.
ચાલો તો હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળ્યા પછી નવા વ્લોગમાં. I hope અમારી સાથે તમે પણ ગરબા એન્જોય કર્યા હશે. તો ચલો સારી સારી કમેન્ટ કરી દેજો. Thank you for watching and see on our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ પછી, ધ્યાન રાખજો તમારું. Good night and bye.
જય સ્વામિનારાયણ.